તો આ પાર્ટીને ગુજરાતમાં લાવવા પાછળનું કારણ શું? કે ભાજપને સત્તામાંથી દૂર કરવા કે કોંગ્રેસને સત્તામાં ન આવવા દેવા?
શંકરસિંહ બાપુને નવી પાર્ટી રચવી, જૂનાનું વિસર્જન કરવું, વળી નવી રચવી, વળી જૂનાનું વિસર્જન કરવું, આ એની પ્રકૃતિ છે. એમ અત્યારે બાપુ પાસે ભારતીય જનતા પાર્ટી જેવું પીછું નથી.
બાપુ સીધી રીતે કોઈ પાર્ટીમાં હોદ્દા ઉપર નથી, કોઈ એમને પદ નથી લીધું,
એમ શંકરસિંહ બાપુ એક કોઈ પણ એક પાર્ટીમાં હોવા જોઈએ, એને એમ નથી લાગતું કે પાર્ટી વગર રહી શકે એમ.
તે પાછળનું કારણ શું કે તેમને દાતા સ્ટેટને જ આ પાર્ટીના અધ્યક્ષ બનાવ્યા?
એટલે કે ક્ષત્રિય સમાજનું ધ્યાન આકર્ષિત કરવા એણે આ બધી વ્યવસ્થા કરી છે.
નમસ્કાર, તો આજે ફરી વખત ચર્ચા કરવી છે રાજનીતિની. રાજનીતિના છેલ્લા પાંચ દાયકાનો જેમને ખૂબ મોટો અનુભવ અને ગુજરાતની અલગ અલગ પાર્ટીઓમાં જેમને સક્રિય ભૂમિકા ભજવી અને છેલ્લે ફરી વખત એંસી વર્ષની ઉંમરે રાજનીતિમાં સક્રિય થઈ અને એક નવી પાર્ટી ગુજરાતમાં સ્થાપવી, ગુજરાતમાં સ્થાપ્યા બાદ એંસી વર્ષની ઉંમરે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીને ગુજરાતમાં લાવવી, તેને લઈને આજે વાત કરવી છે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સાથે. જગદીશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝરૂમમાં.
નમસ્કાર, નમસ્કાર.
જગદીશભાઈ, એંસી વર્ષ જેટલી ઉંમર, પાંચ દાયકાનો રાજનીતિનો અનુભવ, ન કોંગ્રેસમાં ન ભાજપમાં પણ અલગ પાર્ટી બનાવીને ગુજરાતમાં ફરી વખત સક્રિય થવું બાપુનું, અને આ બાપુનું સક્રિય થવાથી ફરી રાજકારણની અંદર એક નવા ફણગા ફૂટ્યા છે એમ વાત કરી તો થઈ શકે. પણ આ પાર્ટીને બાપુને આટલી ઉંમરે લાવવાની પહેલાં તો જરૂર શું પડી અને આ પાર્ટી પ્રજાના શું એવું કલ્યાણનું કામ કરશે કે પ્રજા તેમને મત આપે?
જુઓ કૃણાલભાઈ, દરેક માણસની એક પ્રકૃતિ હોય છે, પ્રકૃતિ, અને પ્રકૃતિ હંમેશા પ્રાણ સાથે જાય એમ કહેવાય. શંકરસિંહ બાપુને નવી પાર્ટી રચવી, જૂનાનું વિસર્જન કરવું, વળી નવી રચવી, વળી જૂનાનું વિસર્જન કરવું, આ એની પ્રકૃતિ છે. અત્યારે પ્રજા ડેમોક્રેટિક્સ કે જે કોઈ નામે પાર્ટી માની લ્યો બનાવી છે, તમને સહી અર્થમાં કહું તો પોલિટિકલી ક્ષેત્રમાં, રાજકીય ક્ષેત્રમાં એની જરાય હડકંપ નથી. એ બનાવી તો બધાને ખબર છે, બાપુની ટેવ છે ટૂંકમાં નવી નવી પાર્ટી રચવી જે તે સમયે. ટૂંકમાં આમ જુઓ તો એક પોતીકું વજન ઊભું રહે એમ. આપણે ગામડામાં એક તમને ખબર હોય તો છાણા વીણવા જતા ને છાણનો છાણનો પોદળો હોય ને એમાં એક હાઠીકડું ખૂતાડી રાખે. હવે ઈ પોદળો પછી કોઈ લે નહીં કે આ પોદળો અમારો, જેમાં હાઠીકડું ખૂતાડ્યું, જેણે ખૂતાડ્યું હોય ને એ કે આ પોદળો અમારો. એમ શંકરસિંહ બાપુ એક કોઈ પણ એક પાર્ટીમાં હોવા જોઈએ, એને એમ નથી લાગતું કે પાર્ટી વગર રહી શકે એમ. એ પાર્ટીમાં હોવા જોઈએ ગમે એક્સ વાય ઝેડ. અને રાજકારણી લોકો જે છે, કોઈ પણ પક્ષ હોય, સત્તાધીશ હોય યા વિપક્ષ હોય, તમે જયારે એક રાજકીય બેનર લઈને આવો અને તમારો ભૂતકાળ આવો છે, શંકરસિંહ બાપુને હાવ અવગણી શકાય એવા તો નથી.
કમસે કમ સંગઠનની બાબતમાં તો એ નરેન્દ્ર મોદીને બે કમ્પેર કરો તો પણ એનાથી આગળ હતા એક જમાનામાં. પણ મોર પીછા થકી રૂપાળો લાગે, નહીતર કાંઈ લાગે નહીં. એમ અત્યારે બાપુ પાસે ભારતીય જનતા પાર્ટી જેવું પીછું નથી. બાપુ પોતે મોરની જેમ ભલે ગહુકા કરે પણ પીછા નથી, એટલે કે એવું મજબૂત સંગઠન નથી. એટલે એ આવા નત નવા બેનર, તમારી જાણ ખાતર એ બેનર નવા બહાર પાડ્યા કરે અને જેમ નવા ઓલા ડિરેક્ટર પિક્ચર બહાર પાડે એમ, અને પછી જ્યાં સુધી આ ચૂંટણી બૂંટણી બધી હાલતો વાવતો ત્યાં સુધી હંધું હાલે. વળી ચૂંટણીનો પાંચ વર્ષનો ગાળો થાય ને કાંઈ જો આમાં મેળ ન પડે તો વળી સુસુપ્ત અવસ્થામાં થઈ જાય. તો શંકરસિંહ બાપુની અત્યારની પ્રજા ડેમોક્રેટિક પાર્ટી જે એણે રચી છે એનું કોઈ રાજકીય ગલિયારામાં બહુ ગંભીરતાથી કોઈ નોંધ લીધી હોય કે પડઘા પડ્યા એવું નથી. જી,
તો આ પાર્ટીને ગુજરાતમાં લાવવા પાછળનું કારણ શું? કે ભાજપને સત્તામાંથી દૂર કરવા કે કોંગ્રેસને સત્તામાં ન આવવા દેવા?
કશું જ નહીં સાહેબ, એટલું બધું નહીં. આ તો હમ ભી હમ ભી અભી જવા હે એમ, અમારે અમારી હાજરી પુરાવાની, શંકરસિંહ બાપુની હાજરી પુરાવા પૂરતી વાત છે. બાપુનું વ્યક્તિત્વ તો એવું છે જ, એ તો હકીકત છે. ભૂતકાળમાં એ જે ચીફ મિનિસ્ટર રહી ચુક્યા ને એને ભારતીય જનતા પાર્ટીમાં જે શીર્ષ પદ એને ભોગવા છે, એટલે બાપુને અવગણી શકાય એમ નથી, હકીકત છે. પણ બાકીની જે બધી વિધિ વિધાન હોવી જોઈએ રાજકારણમાં, તમે કીધું સત્તાથી બેદખલ કરવી ભાજપને, અરે ભલા માણસ, ક્યાં રાજા ભોજ ને ક્યાં એના જેવું છે, એ સંભવ જ નથી સાહેબ, સમજી લ્યો. સત્તા ઉપરથી બેદખલ કરવા માટે થઈને તમારે ગ્રાસરૂટ લેવલનું સંગઠન જોઈએ અને તમારી પાસે એવા મજબૂત એજન્ડા કે કારણો જોઈએ કે જેના ઉપર સમાજ તમારી એમ ઓવારી જાય. હવે રેવડીબાજીથી પણ લોકો ઓવારી જતા નથી, તો પછી આ ખાલી ખાલી સંગઠનથી કોણ ઓવારી જાય? બે પાંચ તમે રાજવીઓ, દાતાના રાજવીને તમે બનાવ્યા હતા અને બીજા કેટલા કેટલાક નામાધારી લોકોને લઈ લ્યો તો એનાથી કઈ પ્રજા થોડી ભોળવાઈ જાય. એટલે ઈ કોઈ મતલબ નથી સાહેબ. શું કામ બનાવ્યું ઈ પ્રશ્નનો જવાબ ઈ છે કે હજી હું છું જીવનમાં, હું હજી મારું હૃદય ધબકે છે ને હું છું હજી, એટલે મારી હારે કઈ ચાળો કરતા પેલા જાળવા જાજો, બસ આટલી જ વાત.
બાપુ સીધી રીતે આમ તો, હા જગદીશભાઈ, બાપુ સીધી રીતે કોઈ પાર્ટીમાં હોદ્દા ઉપર નથી, કોઈ એમને પદ નથી લીધું, પણ જે અધ્યક્ષનું પદ આપ્યું એ દાતા સ્ટેટ એટલે કે ઉત્તર ગુજરાતમાંથી આપવામાં આવ્યું.
એમાં સમાજ
ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ થોડીક મજબૂતાઈથી આગળ વધી રહી છે અને હમણાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવે છે, તે પાછળનું કારણ શું કે તેમને દાતા સ્ટેટને જ આ પાર્ટીના અધ્યક્ષ બનાવ્યા?
જુઓ, નવા નવા પ્રયોગો કરવાની વાતો છે. પેલા સૌરાષ્ટ્રમાં એને ભાવનગરના રાજાને બનાવવાની કોશિશ કરી હતી. જ્યારે ક્ષત્રિય અસ્મિતા મોરચો અમદાવાદમાં રચવામાં આવ્યો ત્યારે ભાવનગરના રાજા હતા રાજાના વંશજ રાધર, એને ત્યાં પ્રમુખ બનાવ્યા હતા અને એમ નક્કી કર્યું હતું કે ક્ષત્રિયોની તમામ જેટલી સંસ્થાઓ જે છે એ બધા બધી સંસ્થા હવે આ અસ્મિતા મંચ નામના મોરચાની હેઠે કામ કરશે. એ પાછું ન્યાન્યા સુરસુર્યું થઈ ગયું, એનો મેળ પડ્યો નહીં. એટલે હવે પછી બીજા એક રાજવીને બોલાવીને પણ, એટલે કે ક્ષત્રિય સમાજનું ધ્યાન આકર્ષિત કરવા એણે આ બધી વ્યવસ્થા કરી છે. પણ રિધિરાજસિંહ જે જેને દાતા સ્ટેટના તમે કહો છો, જે એને પરિચિત છે એને ખબર છે અને બાકી બધાને ખ્યાલ છે કે હવે એ પેલા જેવું છે નહીં. ક્ષત્રિય આંદોલન વખતે જે એકતા હતી એવી એકતા હવે રહી નથી. પછી શક્તિસિંહ એટલે ભાઈ સોરી શંકરસિંહ બાપુની જે એમાં ભૂમિકા હતી એ ભૂમિકા હવે રહી નથી. પોતે સ્વયં જાહેર કર્યું છે કે હું ચૂંટણી લડીશ નહીં, હું લડાવીશ. એટલે એ જૂની પેટર્ન છે, આની પેલા આણે એવું જ કરેલું. પણ હવે તમને કહું કે it's two late, હવે ઘણું બધું મોડું થઈ ગયું છે એમ. એટલે કોઈ કરતા કોઈ હવે એમાં ક્યાંય બહુ ઉમટી પડે એવી કોઈ સંભાવના છે નહીં. ખાલી રાજકીય રીતે પોતાની હાજરી પુરાવા પૂરતી આ જે દળ રચ્યું છે એનાથી લોકો થોડાક સાવચેત રહે. જેમ સ્પીડ બ્રેકર હોય તો લોકો ગતિમાં ન હાલે, બસ એટલું ફેર. શંકરસિંહ બાપુની વિરુદ્ધમાં કોઈએ કાંઈ કરવું હોય, સત્તા પાર્ટી હોય, તો આ સ્પીડ બ્રેકર છે, ભાઈ જાળવા જાજો, એની પાસે પણ એક પક્ષ છે, બસ બીજું કાંઈ છે નહીં. પણ આનું હું કોઈ લાંબુ વજૂદ કે લાંબુ આયુષ્ય પણ જોતો નથી. જી.
દારૂબંધીને લઈને અનેક વખત બાપુઓ ચર્ચા કરતા હોય છે, મીડિયા સામે આવતા હોય છે, પણ આ પાર્ટીમાં જ્યારે આજે એમની સ્થાપના કરવામાં આવી, અધ્યક્ષ પદની આજે પદગ્રહણ સમારંભ હતો કાલે, ત્યારથી સ્ટેજ ઉપરથી પહેલી જ રજૂઆત આ પાર્ટીની એવી હતી કે ગુજરાતમાંથી અમારી જો પાર્ટી આવશે તો દારૂબંધી હટાવી દેશું. આ કેટલી શક્ય વાત કહેવાય એમ?
જુઓ, એક તો છે ને એ અર્ધ સત્ય બોલ્યા. દારૂની બંધી હટાવી દેવી એની પાછળનું જે તર્ક છે એ તર્ક એને ખુલ્લો કરવો જોઈતો હતો. અત્યારે શું બજારમાં વાત જે પ્રસરી ગઈ શું છે, દારૂબંધી હટી જશે એટલે કાલથી હું તમે મંડીએ પીવા એમ દાખલા તરીકે, તો એ તો કોઈને ગળે ઉતરે એમ નથી, કારણ કે દારૂ કઈ સારી વસ્તુ નથી અને આ પ્રતિબંધ જે કઈ છે એ કોઈ ખરાબ વસ્તુ નથી, પણ પ્રતિબંધ જે પ્રકારનો છે ને એની અમલવારી જે રીતે નથી થઈ રહી એ બહુ ખોટું છે. અત્યારે જે દારૂબંધીની અમલવારીની વાત છે એ બિલકુલ વાહિયાત છે. ટ્રક મોઢે દારૂ વિદેશી આવે છે રાજસ્થાન, પંજાબ ઇત્યાદિ જગ્યાએથી, અને જેને જેટલો પીવો એટલો મળે છે. એટલે બુટલેગરનું શાસન પેદા થયું, પોલીસની હપ્તાખોરી શરૂ થઈ, ગૃહ મંત્રાલય સુધી દાગ લાગ્યા અને એક આખું નવું નેક્સસ ઊભું થયું ખરાબ લોકોનું, કે એ દારૂમાંથી પછી કઈ એમાં કઈ સારા વિચાર તો આવે નહીં. ક્યારે તમે સાંભળ્યું કે ભાઈ બે બાટલી પી ગયા પછી ગાયત્રી મંત્ર બોલવા માંડ્યો કે ગાયત્રી ચાલે હનુમાન ચાલીસા બોલવા માંડ્યો, એવું કઈ હોય નહીં. એને ભૂંડા જ વિચાર આવે, એ ગુંડાગર્દીમાં જ જાય, સત્યાનાશ થાય. એટલે બાપુએ એમ કહેવાની જરૂર હતી કે અમે જે અત્યારની બોગસ જે બંધી છે, દારૂબંધી બોગસ જે છે, જેને કારણે પોલીસો કમાય છે, બુટલેગરોનું આખું સામ્રાજ્ય ઊભું થયું છે, કરોડો ને અબજો રૂપિયાનું સત્યાનાશ થઈ રહ્યું છે. અને જેને પણ દારૂ પીવો છે એને ખબર છે કે હવે માંડ મેળ પડ્યો એટલે તાત્કાલિક પી જાય, જેટલું ન હદે એટલો એટલે બધું તબાહી નોતરે છે. એટલે બાપુએ એમ કહેવાની જરૂર હતી કે આ પ્રકારની બોગસ જે છે દારૂબંધી એને અમે હટાવીશું. એટલું જ નહીં, એનું ગુજરાતી એ નથી કે દારૂ તમને પીવાની છૂટ આપશું. અમે એમ એને બાપુએ કહેવાની જરૂર હતી કે દારૂ સ્વયં એક ખરાબમાં ખરાબ વ્યસન છે. જે રીતે તમાકુ ખાવાથી શરીર બગડે છે એમ દારૂ પીવાથી પણ શરીર બગડે છે ને એમાં લેશ માત્ર સારપ નથી. એટલે અમે ઈ કોઈને પીવાની નથી કહેવા માંગતા કે દારૂ પીજો જ, પણ અમારો પક્ષ એમ કે ધારો કે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પક્ષ જો સત્તા ઉપર આવે તો અમે લોકો એમ કે એવી વ્યવસ્થા કરશું કે સંતો, મહંતો, ધર્માચાર્યો, મોટિવેશનલ સ્પીકર્સ આવા બધા લોકોને કહીને એવી એક વાતાવરણ પેદા કરીશું કે ભાઈ લોકો સ્વયં દારૂથી દૂર રહે. જે રીતે જૈન સમાજ ડુંગળી લસણથી દૂર રહે છે, સ્વામિનારાયણ સંપ્રદાયના પણ જેટલો ચુસ્ત પાલકો જે છે એ ડુંગળી લસણ નથી ખાતા. હું ને તમે કે જે કેટલાક લોકો છે સ્વયંભૂ રીતે તમને કહું તો માંસાહાર નથી કરતા, એવી રીતે લોકો સમજદારીપૂર્વક દારૂથી દૂર રહે, વાત એવી કરવાની જરૂર હતી. પણ દારૂબંધી હટાવી લેશું તો એને કોઈ ભોજ્યોભાઈ મત ન આપે, કારણ કે પીનારા તમે લોકો એટલે કે બાપુ સ્ટાઇલના જેટલા લોકો છે એની છે. કોઈ બેન દીકરી એવું ન ઈચ્છે કે એનો ધણી કે એનો ભાઈ કે એનો મામો કે કાકો કે ભત્રીજો કે દીકરો દારૂ પીને આવે ને અહીંયા રમખાણ મચાવે કે આવીને એ હેરાન કરે ને પોતાની જાતનું ભાન ભૂલી, એવું તો કોઈ બેન દીકરી ઈચ્છે જ નહીં. એટલે એને અધૂરું બોલ્યા. એને એટલું જ કહેવાની જરૂર હતી કે દારૂબંધી અત્યારની ખરાબી છે એ અમે હટાવી લેશું, પણ દારૂ પીવાની છૂટ નહીં આપીએ. જે અમુક લોકો બુદ્ધિપૂર્વક પીવે છે કે જેને હવે પચીસ પચાસ વર્ષથી છુપા છુપા થઈને પીવે છે, એ ખેર એનું જે થવું હોય થાય, પણ નવી પેઢીને એક પણ ટીપુ દારૂ પીવાની ઈચ્છા જાગૃત ન થાય એવું વાતાવરણ અમે પેદા કરીશું. કારણ કે આ આખે આખી તબાહી નોતરે એવું પીણું છે, આ કોઈ સારપ નથી, એવું તો કમસે કમ કેવું જોઈએ. હવે ઈ એને કીધું નથી તો ગુજરાતમાં ક્યાંથી એનો મેળ પડે મને તમે કયો. અને વાત રહી મહાત્મા ગાંધીના નામની દારૂબંધીની, તો એ બિલકુલ એમાં શંકરસિંહ બાપુ સાચા છે. મહાત્મા ગાંધી ગુજરાતના રાષ્ટ્રપિતા નથી, ભારતના રાષ્ટ્રપિતા છે. તો યા તો આખા ભારતમાં બંધી હોવી જોઈએ કા અહીંયા એકલામાં ન હોવી જોઈએ. આ તમે લાજ કાઢીને બોલવા જેવી વાત કરો એનો કોઈ અર્થ નહીં. જેટલું તમે છુપાવો એટલું તમારું આકર્ષણ ઓર વધે. એટલે આ વસ્તુ જે છે એ બાપુએ સ્પષ્ટ કરવી જોઈએ, જે એણે નથી કરી. જી.
આમ તો જગદીશભાઈ વાત કરી તો ગુજરાતની એક રાજનીતિ તાસીર રહી છે કે અહીંયા વર્ષોથી આ કોઈ ત્રીજી પાર્ટી ફાવી નથી. ગમે એટલા પ્રચાર પડઘમ કરે, ચૂંટણી ટાઈમે કરોડો રૂપિયાનો ખર્ચ કરે, મોટી સભાઓ થાય, તેમ છતાંય અહીંયા ગુજરાતમાં કોઈ દિવસ અહીંની પ્રજા ત્રીજી પાર્ટીને સ્વીકારતી નથી. અને આજે ત્રીજી પાર્ટી આવે છે, કોઈની ને કોઈની બી ટીમ બનીને આવે છે અને ત્રીજી પાર્ટી જે આવે છે એ કાં તો કોંગ્રેસને ડૂબતી નાવમાં સવાર કરીને જતું રહે છે. આપણે જોયું હતું બે હજાર બાવીસની જ્યારે આમ આદમી પાર્ટી આવી.